અમારો બીજો નાસ્તો બાળકો જમે હે. જમવા માંડો હાલો, થેપલા ને ચણા. હાલો જમવા માંડો હાલો, વાતું નથી કરવાની જમતા જમતા. હાલો તારી પ્લેટ લઈ લો. હાલો હાલો, થેપલું જોઈએ છે માં? હાલો લઈ લો. ચાલો.
ખાને ખાવું હોય તો ટીચરને કહી દે કે જો ખાતી નથી.
હાલો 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 જમવા માંડો, હાલો જમવા માંડો. હમણાં જમવા માંડશે. ડાય છે મિસકા તો. તોફાન નહીં, જમતા જમતા તોફાન ન હોય કાંઈ. હરખી બેહી જા, તને પીરસી દેશે ટીચર. હા હા, આપશે આપશે, તું જગ્યા ઉપર વહી જા પેલા. હા, તાર જે ખાવું હોય તે આપશે હો. જગ્યામાંથી ઊભું નહીં થવાનું, ત્યાં પીરસશે. મારા બાળકો બધા જમી રહ્યા છે નાસ્તો.
હાલો હો.
હાલો.